ગીર સોમનાથના કોડીનાર છારા ઔદ્યોગિક રેલવે લાઇન પ્રોજેક્ટનો વિરોધ યથાવત છે જેને પગલે સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ખેડૂતોની બેઠક યોજાઈ આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા આ રેલવે પ્રોજેક્ટથી ગીર સોમનાથના ત્રણ તાલુકા સુત્રાપાડા વેરાવળ અને કોડીનાના ત્રીસથી વધુ ગામોના લગભગ ચાર હજાર ખેડૂતોએ જમીન સંપાદિત થશે અને બારસોથી વધુ ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા બનશે જેથી ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેંગે પણ જમીન નહીં દેંગે ત્યારે આગામી સમયમાં ખેડૂત આગેવાની બેઠક મળે તેવી રણનીતિ નક્કી કરવામાં આવશે. અરુ નામ ગોવિંદભાઈ નારાયણભાઈ બોરા ગામ લોઢવા ખેડૂત આગેવાન. મીટિંગનો મુખ્ય હેતુ સોમનાથ કોડીનાર સારા રેલવે ઉદ્યોગિક રેલવે લાઇનના વિરુદ્ધ માટે આજે લોટવા ગામના અંદાજે 200 થી 300 ખેડૂતો મીટિંગમાં હાજર રહી અને સખત વિરોધ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં એક મહારેલી મહારેલીઓજી સુત્રાપાડા કોડીનાર અને વેરાવળ તાલુકાના દરેક અસરગ્રસ્ત ગામોના ખેડૂતો એકઠા થઈ અને વિશાળ રેલીઓ ઓજવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને ખેડૂતોની એક જ માંગ છે કે જાન દેગે પણ જમીન તો નહીં દેગે આગળની રણનીતિ શું રહેશે આગળની રણનીતિ એક વિશાળ રેલી ઓજી અને શેઠ સરકાર સુધીનો મેસેજ પહોંચાડવાનો કલેક્ટરને આવેદન દેવાનો અને ખેડૂત વધારેમાં વધારે એકત્રિત થઈ અને સંખ્યામાં વિરોધ નોંધાવીએ એવી આયોજન મારું નામ રામભાઈ દેવતભાઈ વાટેલ આહિર ગામ લોઢવા આજે અમારા ખેડૂતોની મિટિંગ એ હતી કે જે વેરાવળ કોડીનાર રેલવે લાઈનનું જે સર્વે થતું હતું એ સર્વેનો વિરોધ કરવા માટે દરેક ગામડે ખેડૂતોની મિટિંગ કરી અને જાગૃતતા લાવવા ભવિષ્યની અંદર એક જબરજસ્ત રેલી કાઢી અને આનો વિરોધ કરવાનો છે અને એના માટે આ મિટિંગ બોલાવવામાં આવી હતી આ રેલવે લાઈનની અંદર વેરાવળ સુત્રાપડા કોડીના ત્રણ તાલુકા આવે છે અને ત્રીસ ત્રણે તાલુકાના ત્રીસ ગામડા આવે છે અને ત્રણ હજાર ખેડૂતો સીધી રીતે ઇફેક્ટ થાય એવા ત્રણ હજાર ખેડૂતો આવે છે આડકતરી રીતે બે હજાર ખેડૂતોને નુકસાન થાય છે તો આવો નુકસાન થાય એમ છે એનો વિરોધ છે આગામી રણનીતિ બધાય આગેવાનો ખેડૂત આગેવાનો મળી અને નક્કી કરશું ત્યારે એક જબરજસ્ત રેલી કાઢી એક મહાસંમેલન પણ બોલાવવાનું આયોજન છે ખેડૂતોની એક જ માંગ છે જાન જાશે પણ જમીન નહીં આપીએ પરેશ યાદવ દિવ્યાંગ ન્યૂઝ ગીર સોમનાથ